નમસ્કાર મિત્રો, હું BHANU DADA sixteen, મારી ચેનલ. આજથી એક તણખા રૂપે હું થોડીક વાતો કાયમ થોડી થોડી મૂકતો જઈશ. આપણને ગમે તો લાઈક કરજો અને મારી આ ચેનલને ફોલો કરજો. મારા વિડીયો યુટ્યુબમાં અને ફેસબુક તથા વોટ્સએપમાં પણ આવશે, લિંક આવશે. તો શરૂઆત કરું છું એક નાનકડા જોકથી, બહુ જાણીતો જોક છે. એકવાર જંગલનો રાજા સિંહ જંગલમાં ફરવા નીકળ્યો. થોડાક આગળ ગયો તો એણે બે ત્રણ કીડીઓને ભાગતા જોયો. એકદમ એની બાજુમાંથી સડસડાટ નીકળી ગઈ. એટલે સિંહે અવાજ કરીને એને રોકી, કઈ કીડીયું, કેમ ભાગો છો? કેમ આમ શ્વાસ ચડી ગયો છે? કાંઈ તકલીફ છે? તો કે હા રાજા. તો કે શું તકલીફ છે? તો કે જંગલમાં કોઈએ હાથીનું ખૂન કર્યું છે અને શકદાર તરીકે અમારું નામ આવ્યું છે. રાજા ખડખડાટ હસી પડ્યો સિંહ, અને એમ કીધું કે મૂર્ખીઓ, ક્યાં હાથી ને ક્યાં તમે, તમારાથી ખૂન થાય? તો કે અમારાથી ખૂન ન થાય, પણ અમારા વિરોધીએ અમારું નામ ચડાવ્યું છે. તો કે ભલે નામ ચડાવ્યું, એ તો કાયદાવાળા જોહે એટલે તરત જ ખબર પડી જાય કે આનાથી કાંઈ ખૂન બૂન થાય નહીં. અરે એ કે રાજા, તમને આપણા કાયદાવાળાની ખબર નથી. એ પહેલાં એમ આપણને બધું પૂછે ને પછી સમજાવે કે તમને કોઈ પૂછે તો એમ કહેવાનું કે હું હાથી છું, અને જ્યાં લગી તમે હું હાથી છું ન એમ ના બોલો તો મારી મારીને તમારા ચીથરા કાઢી નાખ. હું હાથી છું, હું હાથી છું. આપણે પોણા મરી જાય તો એ આપણાથી સહન ન થાય ને આપણે કહેવાનું કે હું હાથી છું. મિત્રો, આપણા દેશના કાયદા ઉપર આ કેવું મોટું મેણું છે. હવે કીડીની વાત નીકળી તો બીજું એક, મને હું ભણાવતો ત્યારે એમાં એક પાઠ આવતો ને પાઠની છેલ્લે બે લીટી આવતી કે દાદા નબળા લોકથી કદી ન કરીએ વેર, કીડી કાળા નાગનો પ્રાણ લીએ ફેર.
એટલે કહેવાનો મતલબ એ કે ઝાઝા લોકો હોય, આપણને નબળા લાગતા હોય, નબળા હોય ખરા, પણ એનાથી નબળા માનીને એનાથી વેર ન કરાય. કારણ કે એ ઝાઝા હોય તો એ ગમે એવા તાકાતવાન માણસને ઝાઝા માણસો નબળા હોય તોય મારી નાખે. નાગદાદાએ એકવાર કીડીઓને હારને છૂંદી નાખી હતી. પછી સંપેલી જાત એટલે ભેગી થઈ અને પેલા નાગને ઈજા કરીને પછી ઈજા ઉપર ચટકા ઉપર ચટકા ભરવા માંડ્યા અને પછી બીજા જાનવરો ઠોલવા માંડ્યા અને નાગ મરી ગયો. એટલે ઘણીવાર આપણે જેને નબળા માનતા હોય એના ઉપર વધુ ચડી બેસીએ એમ. પણ જો એ ઝાઝા હોય, એકલો દેખીને તો આપણે એને કગલાવા માંડી ગમે એમ કરી, પણ એકલો હોય તો આપણે કરીએ એમ. પણ જો ઝાઝા ભેગા થઈ જાય તો ગમે એમ કરીને આપણને કાબૂમાં લઈ લઈએ. એક કચ્છી દુહો છે મિત્રો કે કડે કીડી કડે મકોડી કડે કેસરી સિંહ, હૈડો અકડી ધારણે રહે ને સજો ડી. આ આપણા મન ઉપર કટાક્ષ છે. હૈડો અકડી ધારણે એટલે આપણું મન એક ધારણે આખો દી રહેતું નથી, એક ધારું આખો દી રહેતું નથી. કડે કીડી કડે મકોડી કડે કેસરી સિંહ. ક્યારેક કીડીની જેમ કીડી મકોડીની જેમ ઓયમાડી ઓળી કરે ઓયમાડી કરવા માંડે અને ક્યારેક કેસરી સિંહની જેમ હઈ લાવો એમ કરવા માંડે. મિત્રો, આપણા મનને કાબૂમાં લેવું એ જેવા તેવાનું કામ નથી. એટલે એક ધારણા ક્યારેય રહેતું નથી. કોઈ ઉપર ગુસ્સો આવે તો એના ઉપર સંયમ રાખવો, કોઈ ઉપર રાજીપો આવે તો પણ સંયમ રાખવો. કારણ કે ગુસ્સામાં દીધેલું ગુસ્સામાં લીધેલી પ્રતિજ્ઞા અને રાજીપામાં દીધેલું વચન ક્યારેય ફળતું નથી. એ રીતે ભોજા ભગતના ચાબખામાં એક ભજન છે કે હાલો કીડીબાઈની જાનમાં. એમાં તો કેટલાય જનાવરોને કામ સોંપવામાં આવ્યા છે અને કેવા કામ કે એનાથી થાય નહીં એવા ને એને લાયક નહીં હોય એવા. બે દાખલા આપું. મકોડાને મેલિયો ગામમાં રે, લેવા માંડવીયો ગોળ. હવે મકોડો કેળેથી પાતળો. હવે તમે હિસાબ કરો, મકોડાને ગોળનો ડબ્બો લેવા મોકલે તો મકાડો લઈ આવી શકે? અને એ તો ખાઈને થોડું ઘણું ખાઈને આવતો રહીએ, એટલે એને લાયક નથી અને એના જોરનું એમાં કામ નથી. બીજો દાખલો કે વાંદરો ચડ્યો આજ થાંભલે રે, આજ તો લૂંટું જાનને. હવે વાંદરાનું કામ છે જાનને લૂંટવાનું, પણ છેલ્લે ભોદા ભગતે ચોખવટ કરી કે કઈ કીડીને કઈ જાન છે રે, ચતુર કરજો વિચાર. ભોદા ભગત કહે છાનમાં, સમજી લેજો સુજાણ. કઈ કીડીની વાત છે, કઈ જાનની વાત છે? કીડી એટલે આપણે માણસ, આપણે માણસ જેમ મકોડાને ગોળ લેવા મોકલીએ એમ આપણેથી ન થાય એવા કામ કરવા માટે ઉપાડા લઈએ અને પછી આપણી જાન જુટે. વાંદરો વાંદરો જાનને લૂંટી શકે હું તો એ જાનને લૂંટવાની કોશિશ કરે છે. એમ આપણે પણ આમ કંઈક કંઈક ઉઘાડી તલવારે નીકળી જાય. ટૂંકમાં જે જેનું કામ. અને આ બધા પશુ પંખીના દાખલા આપી અને સંતો મહંતો અને કવિઓએ આ બધા માણસ જાત ઉપર કટાક્ષ કર્યા છે. મિત્રો, આ વાત તમને ગમી હોય તો લાઈક કરજો અને ફોલો કરજો.